કૃષ્ણ બધાને, જય જલારામ. તો રાતના બસ 9, 9:15 જેવું થયું છે અને એક કમેન્ટની વાત કરી લઈએ. એક કમેન્ટ એવી આવે છે કે તમે એક પણ કમેન્ટ્સના જવાબ નથી આપતા કોઈ દિવસ, તો કમેન્ટ્સના જવાબ આપો તો તમારા ફોલોઅર્સ વધશે. એટલે હવે મને જે લોકો રેગ્યુલર કમેન્ટ કરે છે ને, એને હું આજે રિક્વેસ્ટ કરીશ પ્લીઝ કે તમે છે ને આજે મને ખાલી કમેન્ટમાં એટલું લખો કે હું જવાબ આપું છું કે નહીં, હા કે ના, ખાલી એટલું લખજો. એટલે હું તો એને કઈ કઈને થાકી ગઈ કે હું ડેઈલી કમેન્ટના જવાબ આપું છું, પણ હવે એને વિશ્વાસ નથી આવતો અથવા એને કંઈ પણ નોટિફિકેશનમાં કે આડાવડું હશે, તો પ્લીઝ મને આજે એ એક મારી રિક્વેસ્ટ છે કે હા કે ના લખજો તમે બધા. અને જો આજની થાળી, તો આજે છે વિસરાતી જતી વાનગી રસિયા ઢોકળા, બરાબર? સાથે બનાવી થોડીક ભેળ, કારણ કે અમારી હિયાબેનને ન ભાવે રસિયા ઢોકળા, એટલે ભેળ છે. અને દીપકને એની સાથે મસાલાવાળી ડુંગળી જોઈએ છે અને ઉપર.